એક તો સ્નાન કરીને પલળેલા વસ્ત્રોથી શિવાલયના ગર્ભગૃહમાં જઈને ભગવાન શિવનું પૂજન કરે. તેથી આપણા પ્રાચીન શિવાલયો કાં સરોવરના કિનારે છે અથવા નદીના કિનારે છે અથવા સાગરના કિનારે છે. તેથી પહેલાં તમે સ્નાન કરી લો અને પછી શિવજીની પૂજા કરો. અથવા સંપૂર્ણ જેને અનટચ કોરા વસ્ત્રો પહેર્યા છે, સંપૂર્ણ પવિત્ર જ છે. શિવપુરાણમાં એક કથા છે કે અપવિત્ર અવસ્થામાં ભગવાન મહાદેવનું પૂજા કરવાથી કેટલું માઠું પરિણામ તેનું આવ્યું. ભગવાન શિવજીએ તેને કહ્યું કે આજથી તો મારી સમક્ષ પણ નહીં. શિવજીએ સ્વયં તિરસ્કાર કર્યો હતો. તેથી અપવિત્ર અવસ્થામાં શિવાલય જવું નહીં. અને બીજી ખાસ એ વાત યાદ રાખવી કે ઘણા માણસોને આદત હોય છે કે દેવાલય શિવાલય જે મૂર્તિને સ્પર્શ કરીને પગે લાગે. નમસ્કુર્યા દૂરતા, દૂરથી પ્રણામ કરો, કોઈ મૂર્તિને સ્પર્શ કરવાની જરૂર નથી. સાધુ સંતોને, બ્રાહ્મણોને અથવા દેવમૂર્તિ પ્રતિમાના શિવલિંગને જો આપણે પવિત્ર હોય તો જરૂર સ્પર્શ કરીએ, પણ પવિત્ર ન હોય તો દૂરથી નમસ્કાર કરવાની પરંપરા આપણે છે. અને બીજી વાત, એક ભણેલા ગણેલા ડાયા માણસો માટે બને ત્યાં સુધી કોઈને હાથ ન મિલાવવા, દરેકને હાથ જોડવા. આપણે ભારત દેશની સંસ્કૃતિ હાથ મિલાવવાની સંસ્કૃતિ નથી, હાથ જોડવાની સંસ્કૃતિ છે. જેની સાથે હાથ મિલાવો છો એની ઉર્જા આપણામાં આવે. એની જો અધિક પ્રબળ નેગેટિવ ઉર્જા હોય તો આપણે એ વિચારોને એક એક સમય આપણને માનસિક ડેમેજ કરી દઈએ માણસ. તેથી બને ત્યાં સુધી લોકોને હાથ ન મિલાવો, બને ત્યાં સુધી કોઈનો સ્પર્શ ન કરો. આ સાધુ સંતો કોઈને સ્પર્શ ન કરે તેનું કારણ તો કંઈક હોય ને. દૂરથી સૌને પ્રણામ કરે, સ્પર્શ શા માટે? અહીંયા મેં ખુશાલ ભારતીના મળવા ગયો, દર્શન કરવા ગયો તો એને આડી એક ડ્રીલ કરી ભાઈ નજીક કોઈ ન આવે. કે આપણને ખબર હોય કે આપણે કેટલા પવિત્ર છીએ, આપણે કેટલી વાર હાથ ધોઈએ છીએ એની આપણને ખબર હોય, કેટલી વાર પગ ધોઈ એની આપણને ખબર હોય. તેથી અપવિત્ર અવસ્થામાં સાધુ સંત બ્રાહ્મણોને ભગવાનની દેવમૂર્તિ પ્રતિમાના સ્પર્શ ન કરો, દૂરથી નમસ્કાર કરો. અને શિવજીને તો એટલી મહિમા છે કે કોઈ મનુષ્ય શિવાલયે જઈને શિવાલયના ગર્ભગૃહમાં જઈને ભગવાન મહાદેવનું અર્ચન દર્શન પૂજે કરે કે ન કરે, પણ બહાર ઉભો રહીને માણસ મહાદેવના શિખરનું દર્શન કરે તો પણ એ માણસનો જન્મ સફળ થઈ જાય. શિવજીના શિખરનું દર્શન કરવા માત્ર. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીમાં કહ્યું પોતાના ભક્તોને કે જે મારો આશ્રિત છે અને રસ્તે જતો હોય ને કોઈ માર્ગમાં કોઈ શિવાલય જોયે તો ઊભા રહી અને મસ્તક નમાવીને તેના શિખરનું દર્શન કરવું. ભલે તેને જવાનો સમય ન હોય શિવાલય સુધી, પણ મારો ભક્ત હોય, મારા વિચારોનો આશ્રિત હોય, તેને શિવાલય આવતો હોય, દેવાલય આવતો હોય તો બહુ આદર થકી પ્રણામ કરવો, તેને પ્રણામ કરવા, શિખરનું દર્શન કરવું. અમે રોજ કથામાં આવીએ તો માર્ગમાં કટેશ્વર મહાદેવ આવે, મહાકાલીનો આવે તો રોજ જાય તો વળે પાછું વહેલા મોડું થાય એટલે દૂરથી ભગવાનના શિખરનું દર્શન કરી લે, શિખર દર્શન. અને કોઈ પણ તમે જ્યોતિર્લિંગોમાં જાઓ, જ્યોતિર્લિંગોનું દર્શન કરવું પણ શિખર દર્શન કરવાનું ભૂલવું નહીં. શિવાલય પર જે ધજા હોય ધજાનું દર્શન કરવાનો મહિમા છે.
અને કોઈ નવી ધજા ચડાવી હોય ને જૂની ધજા ધજા નીચે ઉતરી ગઈ હોય તો તેના પોતા કે થેલિયું ન બનાવે, એને આપણી તિજોરીમાં રખાય, આપણા મંદિરમાં રખાય, આપણા પ્રસાદ તરીકે રખાય. ઘણા માણસો તેના પોતા બનાવીને, અરે નહીં નહીં, તો પ્રસાદ છે, ભગવાનની ધજા છે, કેટલો તેનો આદર કરવો જોઈએ, કેટલું તેનું સન્માન કરવું જોઈએ. આપણે સોમનાથ મહાદેવ જાય તો સોમનાથ તો દિવસમાં કેટલી વાર ધજા ચડે. જે ધજા આપણે ચડાવીને એના આગળની ધજા હોય એ ધજા ચડાવી હોય તેને પ્રસાદમાં આપે. આટલી મોટી ધજા હોય લોકો ઘરમાં રાખે. વ્યવસ્થા એક શરૂ કરે કે ભાઈ કોઈ ભક્તને ધજા ચડાવી હોય તો આ ટ્રસ્ટ તરફથી વ્યવસ્થા છે, તો આખા દિવસમાં નિરંતર ભગવાનને ધજા ચડતી હોય. અને છેલ્લી ધજા ચડે સંધ્યા સમય પહેલા ચડે એ ધજા આખી રાત્રિ રહે. અને આખી રાત્રિ સોમનાથ મહાદેવના શિવ શિવાલય પર ધજા રહી હોય, એ સવારમાં જેની પહેલી ધજા ચડે એને આખી રાત્રિ શિવાલયના શિખર ઉપર ધજા હોય એને પ્રસાદમાં મળે. તેથી ભગવાન શિવજીની શિખરનો તો મહિમા છે, ધજાનો કેટલો મહિમા છે. તેથી પવિત્રતા પ્રધાન છે. બિદુંગ નામનો પ્રેત આત્મા પીડા ભોગવે છે, જલ પી શકતો નથી, પાણી પી શકતો નથી, કારણ કે એને કોઈ તૃપ્ત કરનાર નથી. તેથી આપણા પિતૃઓને પૂર્વજોને તૃપ્ત કરવા માટે અનેક પ્રકારના વિધિ વિધાન છે, એ બધા અનુસરણ કરવા જોઈએ. ન કરીએ તો મહાદેવને જલાભિષેક કરવાથી આપણા પિતૃઓ તૃપ્ત થાય, પિતૃઓ રાજી થાય. દ્વારકાધીશ ભગવાન કૃષ્ણજીએ સહાર્જુનમ અર્જુન સાથે ભગવાન શિવજીને જલાભિષેક કર્યો હતો અને જગ પ્રસિદ્ધ છે. ભલે આપણે કઠિન મંત્રો દ્વારા ભગવાનનો અભિષેક ના કરી શકીએ, પણ આવી રીતે સરળતાથી કરી શકીએ. ઓમ નમો ભવાય શર્વાય.
ઓમ નમો ભવાય શર્વાય રુદ્રાય વરદાય ચ પશૂનાં પતયે નિત્યં ઉગ્રાય ચ કપર્દને મહાદેવાય ભીમાય ત્ર્યંબકાય શિવાય ચ ઈશાનાય મુખઘ્નાય નમસ્તે મુખઘાતિને. કુમાર ગુરવે નિત્યં નીલગ્રીવાય વેદસે વિલોહિતાય ધૂમ્રાય વ્યાધિને પરાજતે નમઃ સહસ્રશીર્ષાય સહસ્રભુજમન્યવે સહસ્રનેત્રપાદાય નમઃ સાંખ્યાય કર્મણે નમો હિરણ્યભર્ણાય હિરણ્યકવચાય ચ ભક્તાનુકંપિને નિત્યં સિદ્ધ્યતામ નો વરદો. એવં સ્તુત્વા મહાદેવ વાસુદેવ સહાર્જુનઃ
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ,
તદા શાસ્ત્રોપલબ્ધયે. ઓમ નંદિકેશાય નમઃ. ઓમ શિવાય નમઃ.
મહાદેવ, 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 મહાદેવ,
ઓમ હરાય નમઃ. ઓમ ઉદાય નમઃ. ઓમ રુદ્રાય નમઃ. ઓમ પુષ્કરાય નમઃ. ઓમ પુષ્પલોચનાય નમઃ. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
મહાદેવ, મહાદેવ, મહાદેવ. ભયકાર રુદનથી વિદુંગ રડે છે. વિંધ્યાચલ પર્વતની ગુફામાં પ્રેત બનીને પીડા ભોગવે છે. અહીં ચંચુલાજી એકલા છે. ચંચુલાજી અનેક પ્રકારના કુકર્મો કરે છે. બધું વર્ણન કર્યું પણ આપણું બધું બોલવાની જરૂર નથી. અંતે આ ચંચુલાજીની વૃદ્ધ અવસ્થા આવે છે. કોઈ તેના સંપર્કમાં નથી આવતું, તેથી ધન ઉપાર્જન નથી થતું. હવે આ ભટકવા લાગી, દુઃખી થાય છે, કારણ કે વૃદ્ધ અવસ્થા, જર્જરિત શરીર, વૃદ્ધ અવસ્થા રૂપનું ભક્ષણ કરે, નગરમાં ભટકવા લાગે છે. નગરના લોકો અપમાનિત કરે છે, ધુતકારે છે. હવે ચંચુલાજીએ પણ વિચાર કર્યો કે આ બાષ્કલ નામના નગરને છોડીને કોઈ અન્ય સ્થાન પર હું જતી રહું. વૃદ્ધ અવસ્થામાં ચંચુલાજી પોતાનું બાષ્કલ નામનું નગર છોડી અન્ય સ્થાન પર જવા લાગે છે. રસ્તામાં જાય છે, દૂર દૂર નજર કરે છે, કોઈ ગામ દેખાય છે, કોઈ સ્થાન દેખાય છે. દૂર નજર કરે તો એક આકાશમાં ધજા દેખાણે છે. તો ચંચુલાજીને થયું કે સામે કોઈ ધજા જેવું દેખાય ત્યાં જાઓ. અનેક મનમાં આશા અને અપેક્ષાઓ છે. અને ચંચુલાજી ત્યાં જાય છે અને એક સુંદર મંદિર જોવે છે. કોઈને પૂછવા લાગે છે કે આ મંદિર ક્યાં ભગવાનનું? કહ્યું કે બહેનજી, આ મંદિર નથી, આ તો શિવાલય છે. શિવાલયના પટાંગણની અંદર દેવજ્ઞ નામના બ્રાહ્મણ ભગવાન મહાદેવની કથાનું ગાયન કરે છે. કારણ કે શિવ મહાપુરાણ ગ્રંથની આ મહાત્મ્ય કથાઓ છે. ચંચુલાજી એ કથા સ્થાને જઈને બેસી ગયા છે. દેવજ્ઞ બ્રાહ્મણ ભગવાન મહાદેવની કથાના માધ્યમથી પાપ અને પુણ્યનું વર્ણન કરે છે કે માણસ કેવા કેવા પાપો કરે તો કેવા દંડ ભોગવવા પડે ને કેવા કેવા પુણ્યો કરે તો તને કેવા સુખ મળે છે. કર્મનો સિદ્ધાંત સમજાવે છે કે માણસને બધા છોડી મૂકે પણ પોતાના કર્મો માણસને છોડતું નથી. તેથી કર્મના સિદ્ધાંત ઉપર આ મહાત્માજી બોલે છે દેવજ્ઞ બ્રાહ્મણ. ચંચુલાજી કથાનું શ્રવણ કરતા કરતા પોતાની જાતને નિર્ણય આપવા લાગે છે કે અરે, આ પુણ્ય કર્મો તો મારા જીવનમાં મેં કોઈ દોષ કર્યા જ નથી. આ દેવજ્ઞ બ્રાહ્મણ જે પાપ કર્મોનું વર્ણન કરે છે એવા બધા જ પાપો મેં મારા જીવનમાં કર્યા છે.
અંતે કથા સાંભળતા પોતાની જાતને નિર્ણય આપ્યો છે કે હું પાપી છું. બીજા લોકોને પાપિયા કહેવાય, બીજા લોકોને નિર્ણય આપવા સરળ છે, પણ પોતાની જાતને સંભાળવી એ બહુ મુશ્કેલ છે. ચુંચલાજીએ પોતાની જાતને ઓળખી લીધી છે. કથા ભગવાનની ઓળખાણ કરાવે કે ન કરાવે, પણ કથા આપણી જરૂર ઓળખાણ કરાવે છે કે આપણે કોણ છીએ. અને દરેક માણસે આપણે કોણ છે તેને યાદ રાખવું જોઈએ કે આપણે ક્યાંથી આવ્યા છીએ, શું કરી રહ્યા છીએ. અને દેવજ્ઞ બ્રાહ્મણે કથાને વિરામ આપ્યો છે. અને ચુંચુલાજી કથા સાંભળતા જાગી જાય છે કે હું ખરેખર પાપી છું. અને કથા પૂર્ણ કરીને દેવજ્ઞ બ્રાહ્મણ આમ જતા હતા માર્ગમાં સંચુલાજી ઊભા રહે છે અને પૂછવા લાગે છે, હે બ્રાહ્મણ દેવતા, મારે તમને કઈ પૂછવું છે. બ્રાહ્મણ દેવતા કહે કે તમે કોણ છો? દેવજ્ઞ બ્રાહ્મણ કહે કે હું એક બ્રાહ્મણની પત્ની છું, મારું નામ ચંચુલા છે. પૂછો, તમારે શું પૂછવું છે? ત્યારે ચંચુલાજી પૂછે છે કે હે બ્રાહ્મણ દેવ, તમે જે કથામાં પાપનું વર્ણન કર્યું એ ખરેખર પાપની પીડા ભોગવવી જ પડે? ધીમી હસી સાથે દેવજ્ઞ બ્રાહ્મણ બોલે છે કે બહેન, જ્યાં તો ભગવાનની કથા છે, ભગવાને જે જે કહ્યું છે એ પ્રમાણે મેં તમને સમજાવ્યું છે, પણ સાચી વાત છે બહેન, જે માણસો જેવા કર્મો કરે છે તેવા ફળ તેને પ્રાપ્ત થાય છે. કર્મોની ગતિ તો ન્યારી છે બહેન, તેથી પાપ કર્મ કર્યા હોય તો તેને પીડા તો ભોગવવી પડે આપણે. ચંચુલાજી હાથ જોડીને કહ્યું છે કે હે બ્રાહ્મણ દેવતા, તમે જે કથામાં પાપનું વર્ણન કર્યું આ પાપો મારા માટે સામાન્ય પાપ છે, પણ તમે જે તમારી મર્યાદા છોડી શક્યા નથી એવા ભયંકર ભયંકર મોટા મોટા પાપો મેં કર્યા છે, તો મારે આ બધા આ બધા દંડો ભોગવવા પડશે? દેવગણ બ્રાહ્મણ કહે કે બહેનજી, આ તો ઈશ્વરની દુનિયા છે, આ પાપ કોઈને છોડે નહીં, ભલે હોય ભગવાન. બહેન, એ દંડ તો ભોગવવો જ પડે. મને એવું કોઈ માર્ગદર્શન આપો કે આ મારે જે જે પાપો છે એનો દંડ મારે ભોગવવો ન પડે, મારે દુઃખી ન થવું પડે, એના માટે મને કોઈ માર્ગદર્શન કરો તમે. હવે દેવજ્ઞ બ્રાહ્મણ એટલા સરળ હતા કે માર્ગમાં જતા જતા ચંચુલાજીને સુંદર માર્ગદર્શન આપે છે, માર્ગ દેખાડે છે. અને એને સાથો વિદ્વાન બ્રાહ્મણ કહેવાય કે માર્ગમાં જતો જતો કોઈને ભગવાનનો માર્ગ દેખાડી દે કે આવી રીતે કરજો, તમારું સારું થશે. શિવાલય જજો, ભગવાન શિવનું પૂજન કરજો, આ મંત્રનો જાપ કરજો, તમારું ધીરે ધીરે સારું થવા લાગશે. આને સાધુ કહેવાય ને આચાર્ય કહેવાય. મોઢું ચડાવી રાખે નહીં, કોઈને જવાબ આપે નહીં, બધાને માર્ગદર્શન આપે કે બહેન તમારે તો એટલું થઈ શકશે, તમે એટલું કરો, તમારી ઉંમર થઈ ગઈ, તમારે હવે આ કઠિન તપ સાધના નહીં થાય, તમે એટલું કરો. યોગ્યતા પ્રમાણે સુંદર ભગવાનનું માર્ગદર્શન આપે. દેવજ્ઞ બ્રાહ્મણે ચંચુલાજીને કહ્યું, બહેન તમારી ઉંમર થઈ ગઈ છે, વૃદ્ધ અવસ્થા છે, હવે કઠિન સાધના ઉપાસના મોટા મોટા યજ્ઞો તમે નહીં કરી શકો, તેથી સરળ માર્ગ હું તમને દેખાડું છું. અને દેવજ્ઞ બ્રાહ્મણે ચંચુલાજીને એક બહુ સરળ માર્ગ દેખાડ્યો કે બહેન, પહેલા તો પ્રાતકાલ ઊભા થાવ, તમે થોડાક વહેલા ઊભા થઈ જાઓ, બ્રહ્મ મુહૂર્તમાં જાગવું જોઈએ. અને ભાગે જ કોઈ માણસો બ્રહ્મ મુહૂર્તમાં વહેલા જાગતા હોય છે. સાધના કરવાનો સમય છે ચારથી સાડા પાંચનો, દોઢ કલાક તો બહુ થઈ ગઈ, ત્રણ ત્રણ વાગે જાગી જાઓ, ચાર વાગે તો ફ્રી થઈ જવાય, ચાર વાગે બેસી જાય, સાડા પાંચ વાગે સુધી આપણી સાધના ઉપાસના પૂર્ણ થાય.
કેટલો સુંદર સમય છે. જે માણસ સૂતો રહે તેનું ભાગ્ય પણ સૂતું રહે છે. જે માણસ વહેલો જાગી જાય છે, ભગવાનનું સ્મરણ કરે છે, ભગવાનનું ભજન પૂજન કરે છે, એ માણસનો આજને તો કાલ સુંદર મજાનો સુવર્ણનો સૂર્ય ઉદય થાય. પહેલી જ વાત કરી છે દેવજ્ઞ બ્રાહ્મણે કે તમે પ્રાતકાલ બ્રહ્મ મુહૂર્તમાં જાગો, સ્નાન કરો, પવિત્ર વસ્ત્ર ધારણ કરો, ભાલમાં ભસ્મનું ત્રિપુંડ કરો બહેન, અને રુદ્રાક્ષને ધારણ કરો, તમે તમારું મંગલ થશે. અને દેવજ્ઞ બ્રાહ્મણ કહે છે, બહેન પંચાક્ષર મંત્રનો જાપ કરો. પંચાક્ષર જપે ને હલતા ચાલતા બેસતા ઉડતા ખાતા પીતા ઊંઘતા જાગતા ઘરમાં વનમાં સ્મશાનમાં કોઈ પણ અવસ્થામાં ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો, તમારું સર્વ કલ્યાણ થશે. ભગવાને આજ્ઞા આપી છે. ભગવાન વ્યાસજી બોલ્યા છે, પંચાક્ષર જપે
પંચાક્ષર જપે નૈવ સર્વસિદ્ધિ
લભે
પ્રણવે નાદે
સંયુક્તમ સદા પંચાક્ષરમ જપે સદા.
પંચાક્ષરમ જપે.
નિરંતર પંચાક્ષર મંત્રનો જાપ કરો, તમારું સર્વ રીતે કલ્યાણ થશે, તમારું મંગલ થશે. અને પંચાક્ષર મંત્ર એટલો મહાન મંત્ર છે કે મનુષ્યની દરેક કામના મનોકામના પૂર્ણ કરનારો અને જે પાપોનું વર્ણન ન કરી એવા પાપોમાંથી મુક્ત કરનારો કોઈ શ્રેષ્ઠ મંત્ર હોય તો એ પંચાક્ષર મંત્ર છે. બ્રહ્માજીએ નારદને કહ્યું કે નારદ, સપ્તકોટી મહામંત્રે, આ દુનિયામાં સાત કરોડ મહામંત્ર છે, પણ સાત કરોડ મહામંત્રની તુલનામાં કોઈ જો મંત્ર હોય તો એ મંત્ર છે ઓમ નમઃ શિવાય. કોઈ મનુષ્ય સાત કરોડ મહામંત્રના જાપ ન કરી શકે, પણ જો ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે તો સાત કરોડ મહામંત્રના જાપ કરવાનો ફલ આપનારો મંત્ર છે. અરે શિવપુરાણમાં તો કહ્યું, કોઈ માણસના મુખમાંથી ઓમ નમઃ શિવાય મંત્ર પ્રગટ થતો હોય, એ માણસના મુખનું દર્શન કરીએ તો પણ આપણું મંગલ થાય. ક્યાં મંત્રનો મહિમા છે? કોઈ સામાન્ય મંત્ર નથી, શ્રેષ્ઠ મંત્ર, સર્વોપરી મંત્ર, મંત્રોનો મંત્ર, મહામંત્ર છે. કે સુંચુલાજી ભગવાન મહાદેવના ભક્ત બન્યા છે. જે પ્રમાણે દેવજ્ઞ બ્રાહ્મણે કહ્યું તે પ્રમાણે ચંચુલાજી પ્રાતકાલ ઉઠે છે, સ્નાન કરે છે, સુંદર પવિત્ર વસ્ત્રને ધારણ કરી ભાલમાં ભસ્મનું ત્રિપુંડ કરે છે. ભગવાન મહાદેવે કહ્યું કે જીવનમાં કોઈ સત્કર્મ પુણ્યકર્મ ન થાય, પણ રોજ જે ભાલમાં ભસ્મનું ત્રિપુંડ કરે ને એ શિવલોકને પામે છે. કાંઈ ન કરી શકો, ભાલમાં ભસ્મનું ત્રિપુંડ કરીએ એમાં ક્યાં ખર્ચ થાય? અને ભસ્મ તો એટલી સરળ કે બસ ધૂણીમાં મળી જાય. બાબાજી કોઈ ધૂણી દુકાન બેઠા હોય, ધૂણી રે ધખાવી બેલી, ત્યાંથી ભસ્મ મળી જાય. કેટલો સરળ માર્ગ છે, તોય કોરા કપાળા લોકો આંટા મારે છે. હે, લગભગ કપાળ કોરા, નહીં કંકુની બિંદી, નહીં ચંદનની બિંદી, ન ભસ્મ, ખબર નહીં. ચંચુલાજી મહાદેવની ભક્તિ કરવા લાગે છે. ભસ્મનું ત્રિપુણ કરે, રુદ્રાક્ષને ધારણ કરે છે અને પંચાક્ષર મંત્રનો જાપ કરે છે. અને જ્યાં જ્યાં શિવાલય હોય ત્યાં જાય છે અને શિવાલય જઈને શિવ ભક્તોની સેવા કરવા લાગ્યા છે. શિવાલય જઈને આંગણું વહારે છે. ચંચુલાજી ભગવાન શિવજીની ભક્તિમાં આનંદ પામે છે. હવે ચંચુલાજીને પોતાનું વાસ્તવિક જીવન સમજાણું છે. અરે, મારા જીવનનો કેટલો સમય જતો રહ્યો, જે આનંદ છે એ આનંદ મને આજે દેખાઈ રહ્યો છે. અને ભગવાન મહાદેવની ભક્તિમાં લીન થયા છે. જે પ્રમાણે દેવજ્ઞ બ્રાહ્મણે કહ્યું તે પ્રમાણે મહાદેવની ભક્તિ કરે છે, શિવજીનું સ્મરણ કરે છે, પોતાના કરેલા બધા જ કુકર્મોને યાદ કરે છે, પસ્તાવો કરે છે. આ પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગમાંથી ઉતર્યું છે, પાપી જેવા ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. પશ્ચાતાપ કૃતામ પાપ, પાપનું પાપની મુક્તિ, પાપનો પસ્તાવો. ક્યારે આપણથી કોઈ કુકર્મ થઈ ગયા, પાપ થઈ ગયા ને એ પાપનો પશ્ચાતાપ કરીએ એટલે એ પાપમાંથી માણસ મુક્ત બની જાય. અને બીજે દિવસે પછી નવું પાપ કરવું એટલે પછી હાજે કલાક બહેન પસ્તાવો કરી લેવો, ત્રીજે દિવસે નવો સ્ટોક જાહેર કરવો. આવું જ કરીએ ને આપણે તો. એવું નહીં, પાપનો પશ્ચાતાપ કર્યા બાદ એ પાપ નહીં કરવાનો દ્રઢ સંકલ્પ, એ માણસ એ પાપમાંથી મુક્ત બને છે. ભગવાન દયા સિંધુ છે, આપણને ઘણી બધી ક્ષમાઓ આપે છે. એક ભૂલો નહીં, અગણિત ભૂલોને ક્ષમા કરનાર ઈશ્વર છે. ચંચલાજી ભગવાનની ભક્તિ કરતા કરતા ભગવાનને કહે છે, ભગવાન, જીવન આખું વીતી ગયું, અનેક પ્રકારના કુકર્મો પાપ કર્મો કર્યા, પણ પ્રભુ આપની કથાનું શ્રવણ કરતા જીવન પરિવર્તન થયું અને ભગવાન મહાદેવ આપની ભક્તિ મળી છે. જીવનમાં આગળ વધવું હોય તો પરિવર્તન જરૂરી છે. વાણીમાં, વર્તનમાં, ખાણીમાં, પીણીમાં, રહેણીમાં, કહેણીમાં જો પરિવર્તન નહીં કરીએ આપણે તો આપણે જ્યાં છીએ ત્યાં જ રહી જવાના છે. સમાજ સાથે કદમ મિલાવવું જ પડે. અત્યારનું જે ભણેલું ગણેલું અંગ જનરેશન છે તેને સમજવાનો પ્રયાસ કરવો જ પડે. આપણી જડતા છોડવી જ પડે, આપણે તેને સમજવા જ પડે અને સ્વીકારવા જ પડે. જે લોકો ભણેલા ગણેલા જનરેશનને સ્વીકાર્યું નથી એ વડીલો માનસિક પીડિત બને છે. તે તેના કદમ સાથે કદમ મિલાવવું પડે જરૂર. આપણા કુળની, આપણા સમાજની, આપણી પરંપરા, આપણી મર્યાદાને સાચવી રાખવી તે તેના સલાહ સૂચન જરૂરી છે, પણ તેને સમજવા એ પણ વધારે જરૂરી છે. ચુંચલાજીને ભગવાન શિવની ભક્તિ કરતા કરતા મૃત્યુનું જ્ઞાન થયું. કોઈ કહે કે મહાદેવની ભક્તિથી શું મળે? તો કે મૃત્યુનું જ્ઞાન થાય. તો કહે ભગવાન મહાદેવજી મૃત્યુના દેવ છે અને ગૌરવથી કહી શકો છો કોઈ મૃત્યુનો દેવ નથી, મૃત્યુનો દેવ મહાદેવ છે. તેથી આપણું મૃત્યુ આપણે મંગલમય બનાવવું હોય તો મહાદેવનું ભજન કરવું.
મૃત્યુથી ડરવાની જરૂર નથી અને મૃત્યુથી ભાગવાની જરૂર નથી, પણ મૃત્યુ પહેલા જાગવાની જરૂર છે. અને મૃત્યુ આપણા જીવનમાં અનિવાર્ય છે, એ આવવાનું જ છે. ભલે એંસી વર્ષે, નેવું વર્ષે, સો વર્ષે, પણ એ પહેલા આપણે પૂર્ણ તૈયારી હોય. મૃત્યુને પણ લલકારીને કહી શકીએ. સુંદર શિવ મહાપુરાણ ગ્રંથમાં અને તામિલી ગ્રંથોમાં મૃત્યુનો સુંદર સંવાદ છે. ઋષિમુનિઓએ મૃત્યુને પૂછ્યું કે મૃત્યુ તું સૌને ભય શા માટે આપે છે? મૃત્યુએ સુંદર જવાબ આપ્યો હતો કે હું કોઈ પણ જીવાત્માને ભય એટલા માટે આપું છું કે મારા ભયને કારણે જો એકાદી વારી મહાદેવનું નામ લઈ લે તો પણ એ જીવાત્માની સદગતિ થાય. તેથી હું ભયભીત કરું છું, પણ ભય તેને જ આપું છું જે પાપી જીવાત્મા હોય છે. મૃત્યુનો સુંદર સંવાદ છે. પણ જે ભગવાન મહાદેવના ભક્તો હોય છે એને હું ભયભીત નથી કરતો. મૃત્યુ એના માટે શ્રાપ નથી, મૃત્યુ એના માટે વરદાન બને છે જે મહાદેવનો ભક્ત છે. તેથી જીવનને સાર્થક કરવું હોય અને જીવનને મંગલમય બનાવવું હોય તો મહાદેવનું ભજન કરવું. ભલે તમે કોઈ સંપ્રદાયમાં હોય, કોઈની કંઠી પહેરી હોય, કોઈ વિચારધારા સાથે સંકળાયેલા, પકડાયેલા, પૂરાયેલા હોય તો જરૂર, પણ મહાદેવને છોડવા નહીં. ભગવાન શિવનું ભજન અનિવાર્ય છે, કરવું જ પડે અને જાવું જ પડે શિવાલય. અને આપણે તો કેટલા ગૌરવંતા માણસો છે કે આપણું ગુજરાતનું કે આપણા ભારતનું એક ગામડું એવું નથી કે જ્યાં શિવાલય નથી. ગામડે ગામડે ભગવાન મહાદેવ તમારી રાહ જોઈને બેઠો છે, ક્યારે કોઈ મારી પાસે આવે ને ક્યારે તેની ભાગ્ય રેખાઓ હું પલટાવું. એક વાત કહું, તમે તો નહીં કહો કહો, પણ તો પણ હું કહું, જે માણસો સંપૂર્ણ ભગવાન મહાદેવને સમર્પિત થઈ જાય છે તેને આગળના દરવાજા ખોલવા ના પડે. ભગવાન મહાદેવ આપણા ભાગ્યના દરવાજા ખોલવા માટે આગળ આગળ ચાલતો રહે. એ શિવજીનો મહિમા છે. આપણને તસ્તી ના આપે કે તારે દરવાજો ખોલવાનો છે, ભગવાન શિવજી ખોલીને તૈયાર રાખે આપણા માટે. એ મહાદેવ છે, એટલા ઉદાર દેવ, એટલા દયા સિંધુ દેવ મહાદેવ છે. પણ એકવાર સમર્પિત થવું પડે એક તરફ, એમના એમના પર સંપૂર્ણ ભાવ સમર્પિત કરવું પડે છે. શિવજી પર સંપૂર્ણ શ્રદ્ધા, સંપૂર્ણ ભરોસો, સંપૂર્ણ વિશ્વાસ. અને શ્રદ્ધા વિશ્વાસ એ જ શિવ અને પાર્વતીના સ્વરૂપો છે. ભલે આપણે મૂર્તિમાં શિવજીને કંડાર્યા, મૂર્તિમાં પાર્વતીને આપણે જોયા, પણ ખરેખર શિવ પાર્વતીનું મૂળ સ્વરૂપ કયું? વિશ્વાસ અને શ્રદ્ધા. અને એ વાત રામચરિત માનસ તુલસીએ કીધી.
ભવાની શંકરો.